Gajanan food શોમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે રવાની અને દૂધીની એકદમ હેલ્ધી રેસીપી. એ બનાવવા માટે મેં 1 કપ રવો લીધો છે, અડધો કપ ચણાનો લોટ લીધો છે અને એમાં મીડિયમ ખાટી છાશ એડ કરીશું આપણે અને એનું એક ખીરું બનાવી લઈશું. આ રીતે આપણે એને ચારે બાજુ ફેરવી અને એનું ખીરું બનાવી લઈશું. હવે આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે રહેવા દઈશું. 5 મિનિટ પછી આપણે એની અંદર મસાલા કરીશું. એમાં 1 કપ મેં ખમણેલી દૂધી લીધી છે, એ આપણે એડ કરીશું અને લસણ અને મરચાં વાટીને લીધા છે, એ આપણે અંદર એડ કરીશું. અડધી ચમચી હળદર લઈશું, 1 ચમચી આપણે મરચું પાવડર લઈશું અને 1 ચમચી આપણે ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. આ રીતે મેં મસાલા કરી દીધા છે. હવે આપણે એને હલાવીશું. આ મિક્સ કરવામાં આપણું બાઉલ નાનું છે, એને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી અને હલાવી ચારે બાજુ અને એનું ખીરું બનાવી લઈશું. આ રીતે મેં એનું ખીરું બનાવી લીધું છે. આ રીતે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર 2 ચપટી ખાવાનો સોડા નાખીશું અને થોડું ધાણા ભાજી નાખીશું અને હલાવી દઈશું. હવે આપણે એની ઉપર આપણે એક વઘાર કરીશું. વઘારમાં આપણે 2 ચમચા તેલ લઈશું, થોડી રાઈ, જીરું અને તલ નાખી, લીમડાના પાન નાખી અને અમે વઘાર કરી લીધો છે. મારો કેમેરો ઓન કરવાનો હું ભૂલી ગઈ હતી, એટલે આ રીતે મેં તમને બતાવી દીધું છે. હવે આપણે એક તાંસળું લઈશું, એમાં આપણે એક પાવરું તેલ લઈશું અને એની અંદર આપણે અડધી ચમચી તલ નાખીશું. અને જે આ ખીરું બનાવીને રાખ્યું છે એ અંદર 2 ચમચા એડ કરીશું. હવે આપણે એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે એને ખોલી અને સાઈડ ચેન્જ કરી દઈશું. આ રીતે આપણે એને ફેરવી દઈશું. ફરી પાછું એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ખોલી અને જોઈ લઈશું. બીજી બાજુ પણ આપણો હાંડવો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે મેં હાંડવો બનાવી લીધો છે. હવે આપણે એ જ રીતે બીજો હાંડવો બનાવીશું. એમાં અડધું પાવરું તેલ લઈશું, થોડા તલ નાખીશું અને હાંડવાનું ખીરું આપણે 2 ચમચા એડ કરીશું. અને એને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ખોલી અને એને ફેરવી દઈશું. અને ફરી પાછું આપણે ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. હવે આપણો આ બીજો હાંડવો પણ તૈયાર થઈ ગયો છે. સરસ મજાનો ચડી ગયો છે બીજી બાજુ પણ. હવે આપણે એને બહાર કાઢી લઈશું. હવે આપણે આ હાંડવાને સર્વ કરીશું. તો તૈયાર છે આપણો દૂધી અને સોજીનો ઇન્સ્ટન્ટ હાંડવો. મિત્રો, મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.